મારું નામ છે ગોવિંદભાઈ બારડ. હવે મારે જે કંપની હારે વાતચીત થયેલી હતી કે ભાઈ કામ મારા માણસો આટલા લોકો કરતા હતા 60 જણા, એ લોકોનો પગાર કંપની દબાવીને બેઠી છે મારું પેમેન્ટ, એટલે એ લોકો આપતા નથી પેમેન્ટ. એ પેમેન્ટ આપે તો હું માણસોને આપું. આર્થિક રીતે મારી ઉપર આ લોકો પ્રેશર કરે છે કે ભાઈ તમે પેમેન્ટ મને આપો છો, એટલે કાયમ ને કાયમ માનસિક ટોર્ચરથી હું કંટાળેલો છું કે આ લોકો પૈસા આપે તો હું આ લોકોને આપી દઉં છું. અને આ કંપની 60 દિવસથી બંધ થયેલી છે. આ લોકો એબ્લોન ગુડવર jamnagar કરીને છે કંપની, અંદર કચરાનું પ્રોસેસ કરી અને પાવર ઉત્પન્ન કરે છે. અમે 2.5 વર્ષથી અહીં કામ કરીએ છીએ. મારું પેમેન્ટ લેવાનું છે 27 લાખ રૂપિયો અને મારી સાથે સંકળાયેલા 60 લોકો છે.
મારું નામ જાડેજા જયપાલસિંહ છે. હું અહીંયા છેલ્લા 2 વર્ષથી કામ કરું છું. હવે અમારો 2 મહિનાનો પગાર બાકી છે, 26/1થી 26/3 સુધીનો. હવે અમે અમારા કોન્ટ્રાક્ટરને કહીએ છીએ કે ભાઈ તમે પગારનું કરાવો. 1 મહિનાથી અમે ઘરે બેઠા છીએ, નથી ક્યાંય અમને ક્યાંય જોબ મળતો. હવે અમે ગોવિંદભાઈને કહીએ છીએ પગાર, ગોવિંદભાઈ એમ કહે છે કે ભાઈ અમને ઉપરથી કંપની પગાર દેતી નથી, એટલે હું મારા ખીચાના ઘરમાંથી કાઢીને ક્યાંથી દઉં એમ. અમે કંપનીના સાહેબને મળ્યા હતા પહેલી તારીખે, એને મને આશ્વાસન આપ્યું હતું કે 24 તારીખ સુધીમાં તમારો પગાર થઈ જશે 110%. પણ હવે કોઈ સાહેબ કોઈ જવાબ દેતું નથી. તો અમારે કેટલાક ધક્કા ખાવાના? અમારો 2 મહિનાનો પગાર બાકી છે, અમારે ઘર કેમ ચલાવવાનું સાહેબ? અત્યારે ટોટલ અમે ગુજરાતી અહીંના જામનગરના લોકલ લગભગ 15થી 20 જણા છીએ. બાકીના બધા એમપીના, ગોધરાના એ લોકો છે. એ લોકો બધા સામે લેબર કોલોનીમાંથી બધા હાલ્યા ગયા છે, કારણ કે એ લોકો તો અહીં ઘરે બેસી ના શકે. પણ અમે અત્યારે 15થી 20 જણા, કંપની બંધ થાય ઓછામાં ઓછા 40થી 50 દિવસ થયા, અને પહેલા મહિનાનો જાન્યુઆરી ફેબ્રુઆરીનો અમારો પગાર બાકી છે. આ માર્ચ પૂરો થઈ ગયો, એપ્રિલ પૂરો થવા આવ્યો છે, અત્યારે કોઈ જવાબ દેતું નથી અમને.
મારું નામ રવજીભાઈ રૂડાભાઈ રાઠોડ. અહીંયા 3 વર્ષ, આ નામ તો હું જૂનો જ માણસ હતો આ લોકોનો. આ તો કોન્ટ્રાક્ટ એ લોકોએ હમણાં આપ્યો છે 3 વર્ષથી. હું તો 7 વર્ષથી આ કામ કરું છું. એટલે અમારો 2 મહિનાનો પગાર બાકી છે અને અત્યારે અમને છૂટા કરી દીધા છે. અમને ક્યાંય કામ નથી આપતા અને પગાર નથી આપતા. હવે અમે ગરીબ માણસ છીએ, અમે કરીશું.
અમારે એક જ રજૂઆત છે કે અમને કાં પગાર દ્યો, કાં અમને જોક દ્યો.
નામ નૈનેશ પટેલ છે અને હું અહીંયા મેન્ટેનન્સ જોઉં છું. અત્યારે 10 જણા આવે છે અને બાકીના જે છે એમને ઘરે છે અત્યારે, અને કોઈને કાઢ્યા નથી આપણે. જેવો પ્લાન્ટ ચાલુ થશે એમ બધા પાછા આવશે. એકચ્યુઅલી જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધીને એ જ છે કે જે આઈએફસી થ્રુ આવવાનું હતું તે પૈસા બીજા સોશિયલ કારણોને લીધે જે પ્રોબ્લેમ કર્યો છે એના લીધે પૈસા આવવામાં લેટ થઈ રહ્યું છે. એના કારણે પ્લાન્ટ ચલાવવાનું એ પ્રોબ્લેમ થાય છે, કારણ કે જે પ્રમાણે પ્લાન્ટ આપણે તમને જાણો છો કે છૂટો કચરો આવતો નથી આપણે અલગ અલગ થઈને, તો જે કંપની ચલાવે છે એમાંય એમને પોસાતું નથી. તો એના માટે ગવર્મેન્ટ જોડે વાતચીત ચાલુ છે કે જે તમે પ્રોસેસ કરવાનું ને આ બધું કરીએ તો કંપનીને ખોટ લાગે છે, કારણ કે આપણે જાગૃત છે નહીં બધા, જેટલા આપણે અહીંયા છૂટક કચરો નથી આવતો એના લીધે કંપનીને હવે પોસાતું નથી. એના બાબતે ગવર્મેન્ટ જોડે ચાલુ છે કે અમે તમે કંઈક કરી આપો તો અમે પ્લાન્ટ ચાલુ રાખીએ. આને છૂટા કોઈને નથી કર્યા, પ્લાન્ટ ચાલુ થશે એટલે બધાને પાછા લેવાના, જ્યાં સુધી મને માહિતી છે ત્યાં સુધીને. એ સિવાયની બીજી કોઈ મને ખ્યાલ નથી, જેટલો ખ્યાલ હતો એ કીધું.
પ્લાન્ટ કેટલા દિવસથી બંધ છે?
પ્લાન્ટ ઓલમોસ્ટ ડિસેમ્બર પછીનો બંધ છે મારા ખ્યાલથી. એકચ્યુઅલી એના માટે હું ઓથોરાઇઝ નથી કહેવા માટે, કારણ કે હેડ ઓફિસથી જ ખ્યાલ આવશે, કારણ કે હું ટેકનિકલ જોઉં છું એટલે મને એટલો બધો ખ્યાલ નથી કે ક્યારે આપશે ને શું છે.
પ્લાન્ટ શરૂ થાય એવી કોઈ શક્યતા?
કંપનીને પ્લાન્ટ ચાલુ જ કરવો છે, પણ હવે એ જે મેં કીધું એ પ્રમાણે જે આઈએફસી થ્રુ એ અટક્યું છે લોકલ સોશિયલના એના લીધે બધા લીધે, અને પ્લસ જે રેટમાં આપણે કામ કરીએ છીએ એ રેટમાં કંપનીને હવે પોસાતું નથી, અને એની વાતચીત ગવર્મેન્ટ જોડે ચાલુ છે આ બાબતે.